મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ છ બે બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ? તો મિત્રો, સોનાની અંદર આજે ભયંકર કડાકો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું તથા ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા, જેની વાત કરીએ તો મિત્રો, છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે ઘટાડો થયો છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, આજે તો સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ, જેની વાત કરી લઈએ તો આજના ચાંદીના બજાર ભાવ, જેની અંદર દસ ગ્રામ ચાંદી સાતસો ને બાવનમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી સાત હજાર પાંચસો ને વીસમાં અને એક કિલો ચાંદી પંચોતેર હજાર બસો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવ, જેની અંદર આજે એક ગ્રામ સોનું પાંચ હજાર સાતસો ને પંચાણુંમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું અને સો ગ્રામ સોનું પાંચ લાખ ઓગણએંસી હજાર પાંચસો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. અને મિત્રો, બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે છેલ્લા બે દિવસમાં પંદરસો રૂપિયાનો તોતિંગ ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરી લઈએ તો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર વાત કરીએ તો એક ગ્રામ સોનું છ હજાર ત્રણસો ને બાવીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું ત્રેસઠ હજાર બસો ને વીસમાં અને સો ગ્રામ સોનું છ લાખ બત્રીસ હજાર બસોમાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. હવે પછી આપણે નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું મિત્રો.